લાઇબ્રેરી ઑટોમેશન માટે હાર્ડવેરનું મૂલ્યાંકન. લાઇબ્રેરી ઓટોમેશન સફળ બનાવવા માટે માત્ર સોફ્ટવેર જ નહીં પણ યોગ્ય હાર્ડવેરની પણ એટલું જ મહત્વ છે. દરેક લાઇબ્રેરીનું સાઇઝ, યુઝર્સની સંખ્યા, સર્વિસનો વ્યાપ, બજેટ અલગ હોય છે, એટલે હાર્ડવેરનું યોગ્ય મૂલ્યાંકન કર્યા વિના ખરીદી કરવી નુકસાનકારક બની શકે છે. તો હાર્ડવેર મૂલ્યાંકન માટેના મુખ્ય માપદંડો જોઈએ તો લાઇબ્રેરીની સાઇઝ અને યુઝર ડિમાન્ડને પ્રથમ ધ્યાનમાં લેવામાં આવે છે. જે નાના કોલેજ લાઇબ્રેરી માટે basic computer plus barcode system પૂરતા છે, જ્યારે યુનિવર્સિટી લાઇબ્રેરી હોય તો high end servers, RFID system તથા ક્લાઉડ સ્ટોરેજ જરૂરી છે. કોમ્પેટેબિલિટી વિથ સોફ્ટવેર. પસંદ કરેલું સોફ્ટવેર જે હાર્ડવેર લાઇબ્રેરી સોફ્ટવેર હોય, કોહા, સોલ, ન્યુઝેમ્બલી, ડિસ્પેચ સાથે કમ્ફર્ટેબલ હોવું જોઈએ. એક્ઝામ્પલ તરીકે આરએફઆઈડી રીડર્સ એલએમએસ સાથે ઇન્ટિગ્રેટ થવા જોઈએ. પરફોર્મન્સ અને સ્પીડ. સર્વર પાસે પૂરતી રેમ, પ્રોસેસર સ્પીડ અને સ્ટોરેજ કેપેસિટી હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરી માટે 32 જીબી રેમથી વધારે તથા 10 ટીબીથી વધારે સ્ટોરેજ જોવે. સ્કેલેબિલિટી એટલે કે વિસ્તાર કરવાની ક્ષમતા, જે હાર્ડવેર એવું હોવું જોઈએ કે ભવિષ્યમાં યુઝર્સ, રિસોર્સિસ અને સર્વિસીસ વધે ત્યારે તેને અપગ્રેડ કરી શકાય. ફોર એક્ઝામ્પલ, સ્ટોરેજ સર્વર્સમાં એડિશનલ હાર્ડ ડિસ્ક લગાડી શકાય. રિલાયબિલિટી અને ડ્યુરેબિલિટી, વિશ્વસનીયતા અને ટકાઉપણું જોવામાં આવે તો હાર્ડવેર સતત કામ કરી શકે તેવું હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ, લાઇબ્રેરી સર્વર માટે એન્ટરપ્રાઇઝ ક્લાસ મશીન. લાભકારી કિંમત. બજેટને ધ્યાનમાં રાખીને હાર્ડવેરને પસંદ કરવું જોઈએ. જે બારકોડ સિસ્ટમ સસ્તા છે, પરંતુ આરએફઆઈડી સિસ્ટમ લોંગ ટર્મમાં વધુ અસરકારક છે. મેન્ટેનન્સ અને ટેકનિકલ સપોર્ટ. જે હાર્ડવેર માટે વેન્ડર દ્વારા રેગ્યુલર મેન્ટેનન્સ અને એએમસી ઉપલબ્ધ હોવું જોઈએ. Security features, firewall, biometric access, CCTV integration લાઇબ્રેરીમાં મહત્વપૂર્ણ છે. જ્યાં ડેટા સર્વરમાં બેકઅપ અને એન્ક્રિપ્શન સુવિધા હોવી જોઈએ. એનર્જી એફિશિયન્સી એટલે કે એનર્જી એફિશિયન્સી સર્વર્સ અને યુપીએસ તથા પાવર બેકઅપ લાઇબ્રેરી માટે આવશ્યક છે, જેથી વીજળી જતી રહે તો તેના દ્વારા ઉર્જા મેળવી શકાય. લાઇબ્રેરીમાં હાર્ડવેર ઇવોલ્યુશનના ઉદાહરણો. તો સ્મોલ કોલેજ લાઇબ્રેરી માટે જોઈએ તો બે કે ત્રણ કોમ્પ્યુટર તથા એક સર્વર, બારકોડ પ્રિન્ટર અને સ્કેનર, જે બજેટ ફ્રેન્ડલી છે. યુનિવર્સિટી લાઇબ્રેરી વાત કરીએ તો high end server, RFID system, digital storage ડિવાઇસની સુવિધા હોવી જોઈએ, જે ઓપેક ટર્મિનલ્સ અને સ્માર્ટ બોર્ડ્સનો ઉપયોગ કરી શકાય. નેશનલ ડિજિટલ લાઇબ્રેરી તથા રિસર્ચ લાઇબ્રેરીની રીતે જોઈએ તો cloud storage, cluster server, high speed networking equipment તથા સિક્યુરિટી ફાયરવોલ અને વીપીએન એક્સેસની જરૂરિયાત ઊભી થાય છે. ઇવેલ્યુએશન માટે લાઇબ્રેરી શું કરી શકે? તો યુઝર નીડ સર્વે, કેટલા યુઝર્સ એક સાથે ઓપેકનો એક્સેસ કરશે, કોસ્ટ બેનિફિટ એનાલિસિસ, એટલે કે આરએફઆઈડી કે બારકોડ. પાયલોટ ટેસ્ટિંગ, જ્યાં સ્મોલ સ્કેલ પર હાર્ડવેર ઇન્સ્ટોલ કરીને ફીડબેક મેળવવું જોઈએ. એક્સપર્ટ કન્સલ્ટન્ટ, IT expert અને એલઆઈએસ પ્રોફેશનલની સલાહ મેળવવી જોઈએ. નિષ્કર્ષ જોઈએ તો હાર્ડવેર ઇવેલ્યુએશન લાઇબ્રેરી ઓટોમેશનનું સૌથી અગત્યનું પગલું છે. તેમાં ધ્યાનમાં લેવાય તેવા મુદ્દાઓ છે તો size, compatibility, performance, scalability, reliability, cost, maintenance, security અને એનર્જી એફિશિયન્સી પર ધ્યાન આપવું જોઈએ. યોગ્ય મૂલ્યાંકન લાઇબ્રેરીને બજેટ બચાવવા, સર્વિસ સુધારવા અને લોંગ ટર્મ સસ્ટેનેબિલિટી મેળવવામાં મદદરૂપ બને છે.